નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. અત્યારે કપાસના પાકમાં થ્રિપ્સનો એટેક ખૂબ જ વધારે જોવા મળી રહ્યો છે, તો ખેડૂત મિત્રોએ કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ જેથી કરીને આપણે થ્રિપ્સને કંટ્રોલમાં લાવી શકીએ? તો આજના વિડીયોમાં આપણે એવી ટોપ 4 દવાની વાત કરવાની છે જે થ્રિપ્સના કંટ્રોલ માટે ખૂબ જ બેસ્ટ દવાઓ છે અને આ દવાની કેટલી કિંમત હોય છે, દવાનું આપણે પ્રમાણ કેટલું રાખવાનું છે અને એકરે કેટલો ખર્ચ થશે તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં લેવાની છે. એટલે ખેડૂત મિત્રો, ખાસ કરીને આપણા આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ ખેતીને લગતા અવનવા વિડીયો મૂકવામાં આવતા હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે થ્રિપ્સને કંટ્રોલમાં લાવવા માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, પહેલા નંબર ઉપર આવે છે સિજન્ટા કંપનીની પ્રોક્લેમ નામની એક દવા આવે છે, જેમાં ખેડૂત મિત્રો ઇમામેક્ટિન બેન્ઝોઇટ 5% એસજી આવે છે. તમે કોઈ પણ કંપનીની આ દવા લઈ શકો છો, પણ ખેડૂત મિત્રો તેમાં ઇમામેક્ટિન બેન્ઝોઇટ 5% હોવું જોઈએ. હવે આના કિંમતની આપણે વાત કરીએ તો કે 1500થી લઈને 1900 રૂપિયામાં તમને પ્રતિ કિલો આ દવા મળી જશે. અને એક એકરના ખર્ચની આપણે વાત કરીએ તો કે 150થી લઈને 190 રૂપિયામાં તમને ખર્ચ થશે. હવે આના પ્રમાણની આપણે વાત કરીએ તો કે પ્રતિ એકર 100 ગ્રામ આપણે 150 લીટર પાણીમાં નાખીને છંટકાવ કરવાનો છે. તો ખેડૂત મિત્રો, આ સિજન્ટા કંપનીની પ્રોક્લેમ ખૂબ જ સારી દવા આવે છે અને તમને ખૂબ સારું એવું રિઝલ્ટ પણ જોવા મળશે. હવે ખેડૂત મિત્રો, આપણે બીજી દવાની વાત કરીએ તો કે બીજા નંબર ઉપર આવે છે બાયર કંપનીની રિજેન્ટ. આમાં ખેડૂત મિત્રો ફિપ્રોલિન 5% એસસી આવે છે. હવે ખેડૂત મિત્રો, આના કિંમતની આપણે વાત કરીએ તો કે 1050 રૂપિયામાં તમને 1 લીટર આ દવા મળી જશે અને એકરમાં 260 રૂપિયાનો પણ ખર્ચો થાય છે. હવે આના ડોઝની આપણે વાત કરીએ તો કે પ્રતિ એકર 250 ગ્રામ 150 લીટર પાણીમાં નાખીને આપણે છંટકાવ કરવાનો છે. તો આ દવા પણ સારી આવે છે અને રિઝલ્ટ પણ સારું આનું સારું જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો, આપણે ત્રીજી દવાની વાત કરીએ તો કે ત્રીજા નંબર ઉપર આવે છે ઘરડા કંપનીનું પોલીસ. તો આમાં પણ ફિપ્રોલિન 40% અને ઇમિડાક્લોપ્રિડ 40% આવે છે અને તમે કોઈપણ કંપનીની આ દવા લઈ શકો છો, પણ તેમાં આ બંને કન્ટેન્ટ હોવા ખૂબ જ જરૂરી છે. હવે આના કિંમતની આપણે વાત કરીએ તો કે 100 ગ્રામના 700થી 800 રૂપિયા હોઈ શકે છે અને પ્રતિ એકર 300 રૂપિયાનો ખર્ચો થાય છે. હવે આના પ્રમાણની આપણે વાત કરીએ તો કે પ્રતિ એકર 40 ગ્રામ 150 લીટર પાણીમાં નાખીને આપણે આ દવાનો છંટકાવ કરવાનો હોય છે અને આ દવા થોડીક મોંઘી છે, પણ તમને રિઝલ્ટ આનું સારું જોવા મળશે.
ત્યારબાદ ખેડૂત મિત્રો, ચોથા નંબર ઉપર આવે છે ડવ કંપનીનું ડેલિગેટ, જેમાં ખેડૂત મિત્રો સ્પાઇટોરમ 11.60% એસસી આવે છે. આ દવા થ્રીપ્સને તો સફાયો કરશે જ, પણ સાથે સાથે ઈયળનો પણ સફાયો કરશે. એટલે કે એક જ દવા બે કામ આપશે, ડબલ કામ આપશે. હવે ખેડૂત મિત્રો, આપણે આના કિંમતની વાત કરીએ તો કે 180 એમએલના 1500થી લઈને 1600 રૂપિયા હોઈ શકે છે અને પ્રતિ એકર 700 રૂપિયાનો ખર્ચ પણ આવે છે. હવે આના ડોઝની આપણે વાત કરીએ તો કે પ્રતિ એકર 80 ગ્રામ નાખીને આપણે છંટકાવ કરવાનો છે. આ દવા બીજી દવાઓ કરતાં મોંઘી છે, પણ તમને આ દવા એક જ સાથે ડબલ કામ આપશે, એટલે કે થ્રીપ્સનો પણ સફાયો કરશે અને ઈયળનો પણ સફાયો કરશે. તો ખેડૂત મિત્રો, આ હતી ટોપ 4 જંતુનાશક દવાઓ જે થ્રીપ્સના કંટ્રોલ માટે ખૂબ જ ઉપયોગી છે અને જો તમે યોગ્ય પ્રમાણમાં આ દવાનો છંટકાવ કરશો તો તમને ચોક્કસપણે સારું રિઝલ્ટ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આપનો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો અને ખાસ કરીને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું પણ ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.